કવિ શ્રી હરીન્દ્ર દવેએ ખૂબ સરસ લખ્યું છે કે કોઈનો પ્રેમ ક્યારેય ઓછો નથી હોતો, પણ આપણી અપેક્ષાઓ વધારે હોય છે. પણ સમાજમાં એવા પણ કેટલાક લોકો છે કે જે કોઈ પણ અપેક્ષા વિના અન્યોની સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દેતા હોય છે. અને આવા સેવાભાવી લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને માનીતા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. અડી કડીને નવઘણ કુવો, ન જુએ તે જીવતો મુઓ. જુનાગઢનો પ્રખ્યાત ઉપરકોટ જોવા જઈએ અને આ વાક્ય ન સંભળાય તેવું બને? સો રૂપિયાની ચલણી નોટ પર રાણકી વાવ ન દેખાય તેવું બને? અડાલજનું નામ સાંભળીએ અને અડાલજની વાવ યાદ ના આવે તેવું બને? જી દોસ્તો, ગુજરાત અને વાવનું બાંધકામ એ ગુજરાતના વારસાનું પ્રતીક છે. અઢારમી એપ્રિલે વર્લ્ડ હેરિટેજ ડે ઉજવાશે, ત્યારે આજે વાત કરીશું ગુજરાત અને વાવની સંસ્કૃતિ વિશે.
સંસ્કૃતમાં જેના માટે વાપી કે વાપિકા શબ્દ વાપરવામાં આવે છે, ગુજરાતમાં વાવડી અને રાજસ્થાનમાં જેને બાવલી તરીકે ઓળખવામાં આવે છે તેવી વાવને એક છેડે કૂવો હોય છે, તેમાં પાણી સુધી પહોંચવા માટે બીજા છેડે પગથિયાં હોય છે.
હરપ્પન કાલ જે લોથલ ધોલાવીરા જે છે, ધોલાવીરામાં સૌથી પ્રાચીન વાવ મળી આવે છે આપણને. તો એના ઉપરથી સાબિત થાય કે આજથી પાંચથી પંચાવનસો વર્ષ પહેલાં પણ વાવ હતી. તો વાવ સ્થાપ વાવ બાંધવાનું કામ પાંચ હજાર વર્ષ પહેલાં થયું હતું એ કહી શકાય. એના પછી આપણું ભાવનગર પાસે હાથબમાં પણ વાવના પુરાવા મળ્યા છે, એ પણ ઈસવીસન બીજી સદી દરમિયાનના છે. તો એ દરમિયાન સતત વાવ બાંધવાનું કામ પાંચેક હજાર વર્ષથી ચાલુ જ રહ્યું છે ગુજરાતમાં. સ્ટેપ પ્લસ વેલ, સ્ટેપ એટલે પગથિયા, વેલ એટલે કૂવો, પગથિયાવાળો કૂવો એટલે વાવ. એટલે વાવનો કોન્સેપ્ટ એ હતો કે વટે માર્ગું જ્યારે રસ્તામાં ફરતા હોય, હવે દરેક જગ્યાએ કૂવા હોય, વટે માર્ગું માટે જ મોટાભાગે વાવ બાંધવામાં આવતી. અને કૂવા હોય પણ કૂવામાં દર વખતે એની જગ્યાએ દોરડું કે ડોલ ના હોય, તો વાવની અંદર એ પગથિયા ઉતરી થોડી વાર વિસામો કરી શકે. કારણ કે અત્યારે તો એસી છે, અત્યારે એસી નહોતા, તો વાવની અંદર ભેજના કારણે, પાણીના કારણે ઠંડક સારી રહેતી, તો વાવની અંદર બેસી શકે અને અડધો કલાક કલાક વિસામો કરી આરામ પણ કરી શકે અને ત્યાં પગથિયા ઉતરીને ધીમેથી નીચે વાવ પાણી પી શકે. કારણ કે પહેલાં જે તે ટાઈમે પાણીના તળ ઊંચા હતા, અત્યારે નીચે છે, ત્યારે કૂવામાં પાણી નથી, પણ ત્યારે તો જો તો ચાર પાંચ ફ્લોરની વાવ હોય તો એક બે માળ ઉતરતા જ પાણી આવી જતું. તો એ રીતે વાવમાં આરામ પણ થઈ શકે અને શાંતિથી પાણી પી શકે, એટલા માટે વટે માર્ગો માટે વાવ બાંધવામાં આવતી. વાવ માટે કોઈ ધર્મ નથી હોતો, એ હિન્દુ ધર્મ, હિન્દુ, શીખ, ઈસાઈ, મુસ્લિમ દરેક માટે વાવ કામની છે, ઇવન પશુ પક્ષીઓ બધા જ માટે. તો વાવનો ઉદ્દેશ શરૂઆતથી એ જ રહ્યો છે કે લોક કલ્યાણ માટે. હું એકચ્યુઅલી બે હજાર પાંચથી સાતમાં ઉત્તર ગુજરાતમાં વાવ ઉપર રિસર્ચ કરતો હતો ત્યારે મેં સ્ટાર્ટ કર્યું, ત્યારે મને હતું કે કદાચ ત્રણસો ચારસો વાવો હશે ગુજરાતમાં, અને સ્ટેપ બાય સ્ટેપ અમે અલગ અલગ જિલ્લાઓમાં કામ કરતા રહ્યા. તો અત્યારે મારા અંદાજા મુજબ ગુજરાતની અંદર લગભગ ત્રણ હજારથી પાંત્રીસો જેટલી વાવ હશે જે અત્યારે જમીન ઉપર હયાત છે. અને એમાંથી અમુક વાવો તો એવી છે કે જે અત્યારે ખ્યાલ નથી, કારણ કે જમીનની અંદર પુરાઈ ગઈ હોય કે એવું બની શકે કદાચ. બાકી ત્રણ હજારથી પાંત્રીસો વાવ તો હશે ગુજરાત.
જગપ્રસિદ્ધ રાણીની વાવ, અડાલજની વાવ તથા અડીકડીની વાવ વિશે તો આપણે સૌ જાણીએ છીએ, પણ આસપાસ એવી ઘણી વાવો રહેલી છે જેના વિશે ઓછી જાણકારી છે. આવી જ એક વાવ આવેલ છે વંથલીમાં.
આપણે કાઠિયાવાડમાં જો જોવા જઈએ તો વિરમગામથી માંડીને સોમનાથ સુધી જે સોમનાથ જવાનો રસ્તો હતો, એ રસ્તાના કાંઠે કાંઠે આવી વાવો મુસાફરોને પાણી પીવા માટે બનાવવામાં આવી હતી. દરેક વાવમાં એક શેષશાહી વિષ્ણુનું શિલ્પ રાખવામાં આવેલું હોય છે. આ સિવાય નવગ્રહનો પટ, દશાવતાર આવા શિલ્પો પણ મૂકવામાં આવ્યા હોય છે. સૌરાષ્ટ્રમાં ભાણા વાવ છે, વિકિયા વાવ છે, ઉનાની અંદર વરસિંગપુરની વાવ છે, આ ઉપરાંત ચોબારીની ચોમુખી વાવ છે. આવી અનેક પ્રકારની વાવો, ઉપરકોટની વાવ, અડીકડી વાવ, અહીં જુનાગઢથી આગળ જતા ખેંગાર વાવ આવેલી છે. આ વાવ ચાર પ્રકારની હોય છે. નંદા પ્રકારની વાવ, ભદ્રા પ્રકારની વાવ, જયા અને વિજયા. વિજયા વાવ છે એમાં વચ્ચે કૂવો હોય છે અને ચારે બાજુથી ઉતરવાનો રસ્તો હોય છે.
સોલંકી કાલ પછી ઈસવીસન અગિયારમી બારમી સદીથી લઈ અને વીસમી સદી સુધી વાવો બની છે ગુજરાતમાં. છેલ્લી વાવ જોઈએ તો આપણે વીસમી સદીની વાવ અહીંયા એક હિંમતનગર પાસે એક ગામ છે ત્યાં જોવા મળે છે કે જે લેટેસ્ટ વાવ કહી શકાય આપણે. તો સતત વાવો વિકાસ એટલા માટે થઈ રહી કારણ કે વાવોની જરૂરિયાત એટલી હતી. અત્યારે વાહન વ્યવહાર જેટલા છે એટલા એ ટાઈમે વાહન વ્યવહાર નહોતા. મોટા ભાગે ચાલીને મુસાફરો જતા, બે ગાવ, ત્રણ ગાવ, ચાર ગાવ, ઇવન જાન પણ જતી તો ચાલી ચાલીને જ જતી. તો વટે માર્ગો માટે જે વાવો બાંધવામાં આવતી, જે લોકો વિસામો કરી શકે અને ગરમી હોય ઠંડીમાંથી બચી શકે. અને સોલંકી કાલમાં એક બદલાવ એવો આવ્યો વાવમાં કે કલાત્મક રીતે કોતરણીવાળી વાવો બનવા માંડી. એના કારણે ધારો કે આખા ભારતમાં વાવો છે અત્યારે, ઇવન પાકિસ્તાનમાં, અફઘાનિસ્તાનમાં પણ એક એક છૂટી છવાઈ વાવો જોવા મળે છે. પણ અને રાજસ્થાન, એમપી અને દિલ્હીમાં પણ વાવો છે. પણ ગુજરાતની વાવ યુનિક એટલા માટે છે કે એમાં કલા કોતરણી છે. તો સોલંકી કાલની અંદર વાવોને કોતરણીયુક્ત બનાવવામાં આવે. આપણે અહીંયા જોશું કે ગુજરાતની અંદર મોટાભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં વાવ વધારે છે. જેમાં આપણું ખાલી અમદાવાદ છે, આપણને ખ્યાલ હશે અમદાવાદમાં ઈસનપુરની દાદા હરિની વાવ ને બે ચાર જેઠાભાઈની વાવ, બે ચાર વાવ છે. પણ એકચ્યુઅલી અમદાવાદની અંદર બત્રીસથી વધારે વાવો છે, એ કોઈને ખ્યાલ જ નથી.
સમય સાથે વાવનો ઉપયોગ ઘટ્યો અને તે પછી ઘણી વાવો પુરાઈ ગઈ અને ઘણી વાવો હાંસિયામાં ધકેલાતી ગઈ, પરંતુ પોતાનું સૌંદર્ય અને અમૂલ્ય ઇતિહાસનો વારસો સાચવી પોતાની વાતો લોકોને કહેવા લોકોની રાહ જોતી આવી અનેક વાવ ગુજરાતભરમાં ઊભી છે.
આવો આ વર્લ્ડ હેરિટેજ ડે વાવની સાથે ઉજવીએ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે જૂનાગઢથી હનીફ ખોખર તથા ગાંધીનગરથી કૃણાલ ચૌહાણ સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
શું આપ એંસી વર્ષની ઉંમરે સ્પોર્ટ્સમાં કોઈ મેડલ જીતી શકો છો? જી હા, આ પ્રશ્ન જ અઘરો છે, પણ આજે આપને મળાવીશું સુરતના એક અનોખા દાદી સાથે કે જેમની ઉંમર તો એંસી વર્ષની છે પણ કાર્યો યુવાઓ જેવા છે. નિવૃત્તિના સમયમાં તેમણે સ્વિમિંગ સ્પર્ધામાં ભાગ લઈ દેશ વિદેશમાંથી અનેક મેડલો પોતાના નામે કર્યા છે.
આપણે ત્યાં મોટે ભાગે વડીલો નિવૃત્ત થાય એટલે હવે અમારાથી તો કંઈ વધુ પ્રવૃત્તિ નહીં થઈ શકે, અમે ઘરડા થઈ ગયા છીએ એવું માનવા લાગે છે. પણ એથી વિરુદ્ધ જુઓ આ દાદીમાને. સુરતના આ દાદી બકુલાબેન પટેલ હાલ એંશી વર્ષના છે, પણ કેટલી સહજતાથી તેઓ વોકિંગ, રનિંગ કે એક્સરસાઇઝ કરી શકે છે. આ દાદીમાં પ્રેરણારૂપ બન્યા છે આપણા સૌ માટે.
કન્ટિન્યુ બે હજાર પાંચથી અત્યાર સુધી હું સ્વિમિંગ કરું છું, શીખવાડું પણ છું. હું ઇન્ટરનેશનલ પણ રમી છું. ઇન્ટરનેશનલ તેર કન્ટ્રીમાં રમી આવી છું. આઠ મેડલ મેળવ્યા છે ને આપણા ઇન્ડિયામાં હું ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, નેશનલ આ બધું કન્ટિન્યુ બે હજાર પાંચથી અત્યાર સુધી રમતી આવી છું. ને મારી ઈચ્છા છે કે ઇંગ્લિશ ચેનલ તરવી અથવા તો સી સ્વિમિંગ કરવું અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરવો, જે મારો થાય છે. અત્યાર સુધીમાં મારી પાસે પાંચસો ને ત્રીસ મેડલ, સર્ટિફિકેટ્સ છે, ટ્રોફીસ છે, રેકોર્ડ બનાવેલા છે તે છે. પહેલાં એથ્લેટિક્સ કરતી હતી. મારા હસબન્ડ ઓગણીસો ચોરાણુંમાં ગુજરી ગયા. ત્યાર પછી હું, ત્યારે મારી બાવન વર્ષની જ ઉંમર હતી. મેં અઠ્ઠાવન વર્ષે રમવાની શરૂઆત કરેલી. તો તે પહેલાં બે ત્રણ વર્ષ હું એથ્લેટિક્સ રમી અને ત્યાર પછી એથ્લેટિક્સ જ રમતી હતી. પછી શું થયું કે દીકરીના દીકરાઓને મેં બધાને સ્પોર્ટ્સમાં નાખ્યા, એ લોકો બધાને તૈયાર કર્યા. એ લોકો બારમું ભણીને પછી બધા બહાર ભણવા જતા રહ્યા, એટલે હું એકલી પડી. એટલે મેં વિચાર કર્યો કે ગેમ રમીએ તો એવી ગેમ રમીએ કે જેમાં જમીનને આપણા હાથ પગ નહીં લાગવા જોઈએ. તો મેં કહ્યું તો કઈ ગેમ એવી? તો પછી મેં કહ્યું તો સ્વિમિંગ આપણે કરીએ, એ આપણી ગેમ છે. તો એટલે પછી મેં એટલે જ સ્વિમિંગ ચાલુ રાખેલું. ને ત્યારે મને એવી કોઈ ઈચ્છા નહીં કે હું આ કરું ને તે કરું, એવું કશું નહીં. મેં કોઈ પણ એવું એની મારા મનમાં એવા વિચાર કરેલા.
બકુલાબેને સાબિત કર્યું છે કે આ ઉંમરે પણ તેમનામાં યુવાન જેવો જોશ અને જુસ્સો છે.
સાડા ત્રણ પોણા ચાર વાગે તો મારે ઉઠી જવાનું હોય છે. રાતના સૂઈ પણ હું જલ્દી જાઉં છું, મોડામાં મોડી પોણા દસે સૂઈ જાઉં છું. સાડા ત્રણ પોણા ચારે ઉઠી જાઉં છું. ફ્રેશ થઈ પછી હું મારું યોગા કરું છું, પ્રાણાયામ કરું છું ને પછી હું દોડવા જાઉં છું. સાડા ચાર પોણા પાંચે હું રનિંગ કરતી હોઉં છું. ઘરે આવીને સૂર્ય નમસ્કાર કરું છું. પાંચ સૂર્ય નમસ્કારથી શરૂઆત કરેલી, આજે હું અગિયાર સૂર્ય નમસ્કાર સારી રીતે કરી લઉં છું. આ બધું પતાવીને હું લગભગ સવા સાત સાડા સાતે હું અહીંયાથી પાછી ચાલતી નીકળી જાઉં છું કોઝવે. ત્યાં કોઝવેમાં સ્વિમિંગ કરું છું. અહીંયાથી ચાલતી જાઉં, દોડતી જાઉં, ચાલું, દોડું. કોઈ વાર તો હું આખું દોડી જ કાઢું છું. દોઢ કિલોમીટર કંઈ વધારે નથી હોતું. હું અત્યારે જે અત્યારે વર્તમાનમાં જે મારે શું કરવાનું છે, હું કઈ રીતે હેલ્ધી રહી શકું, હું કઈ રીતે બીજાને માટે પ્રેરણારૂપ બની શકું, હું આવું જ જોઉં છું કે શીખવા માટે ઉંમર કોઈ હોતી જ નથી મોટી, કોઈ મોટી ઉંમર હોતી નથી. તમે જ્યારે ધારો ત્યારે તમે કંઈ નહીં ને કંઈ શીખી શકો છો. એમએ કરું છું ભરતનાટ્યમમાં. હું બીએ થઈ ગઈ, એમએ પાર્ટ વન પણ થઈ ગઈ છું, પાર્ટ ટુ ચાલુ છે. અને હું ટાઈમ હમણાં હતો મારી પાસે તો દિવ્યાંગ બાળકોને હું સ્વિમિંગ શીખવું છું. નિવૃત્તિમય જીવન હોય તો નિવૃત્તિમય જીવન બેસી રહેવા માટે નથી. નિવૃત્તિ આપણને ભગવાને એટલા માટે આપી છે કે નિવૃત્તિ થઈ ગયા છો તો હવે તમે પ્રવૃત્તિમાં તમને ટાઈમ મળે. નિવૃત્તિ નિવૃત્તિમાં પણ તમે પ્રવૃત્તિ કરો તો કોઈ વસ્તુ તમને નડતી નથી, તમે નાસીપાસ જ નથી થતા.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબાર અને એઝાઝ શેખનો રિપોર્ટ.
જો હું આપને એવું કહું કે કડવી અને મોટી મોટી કેપ્સ્યુલની દવાના બદલે નાની નાની મીઠી મીઠી દવા વડે જો રોગોનો સચોટ ઈલાજ કરવામાં આવે તો શું આપ માનશો? જી દોસ્તો, હું આજે વાત કરી રહી છું જર્મન દવા પદ્ધતિ Homeopathy ની. વિશ્વ Homeopathy દિવસ નિમિત્તે જાણીશું આ દવા પદ્ધતિ વિશે.
Homeopathy એવી સિસ્ટમ છે જે તમારી માનસિકતા ઉપર કામ કરે છે. આ મને નવાઈ લાગી ડૉક્ટર તરીકે, શરીર ઉપર કામ કરે બધી દવા, પણ શરીર જે વ્યક્તિ ચલાવે છે એન્ટિટી, એને આધ્યાત્મિક દ્રષ્ટિએ કોઈ બીજું કહે છે, એની ઉપર બી કામ થઈ શકે એવું મેં વિચાર્યું. તો બેઝિકલી હું ખેડૂત પુત્ર છું, એટલે મારા ઘરમાં મેં ખેતીવાડી કરી તો અસ્થમા, શરદી, ઉધરસ, ખરજવું આ બધા રોગો હતા. અને પપ્પાએ એવું કીધેલું કે ભાઈ આ તો પેઢી દર પેઢી આપણા રોગો છે. મને નોકરી ટ્રાઇબલ વિસ્તારમાં મળી, ત્યાં Homeopathy નો મારો પરિચય થયો અને ત્યાંથી મેં Homeopathy દવા સ્ટાર્ટ કરી. ઇનિશિયલી પ્રારંભિક રીતે મને શરદી, ઉધરસ અને સાત વાગ્યા પહેલાં હું ઘરની બહાર ના નીકળી શકું અને માથે ટોપી ત્રણસો પાસઠ દિવસ ગરમ ટોપી મારે પહેરવી પડે, ગળામાં મફલર રાખવું પડે, નાકમાંથી એટલું બધું સ્નીઝિંગ થાય કે કોઈની સાથે બે ત્રણ ચાર ફૂટથી દૂર જ રહેવું પડે, અધરવાઇઝ સ્નીઝ થાય તો હું રૂમાલ બી આગળ ના રાખી શકું. આ પોઝિશન મને હતી અને મેં Homeopathy સ્ટાર્ટ કરી. એનાથી દોઢેક વર્ષમાં મને બહુ જ ફાયદો થયો.
પણ બે હજારની સાલ પછી એને પણ નાની મોટી કોઈ બી કોરોનાની બીમારી થઈ હોય કે ડેન્ગુ થયો હોય તો હોમિયોપેથીથી જ લગભગ સાજું થઈ જાય છે.
વર્ષ અઢારસો ઓગણીસમાં પશ્ચિમ બંગાળ દ્વારા ભારતમાં આવેલ પશ્ચિમી ચિકિત્સા પદ્ધતિ Homeopathy સમગ્ર દેશમાં ભારતીય ઔષધીય પદ્ધતિ તરીકે લોકપ્રિયતા મેળવી રહ્યું છે. તેમજ વિશ્વના ત્રીસથી વધુ દેશોમાં તેને વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિ તરીકે સ્થાન મળ્યું છે.
Homeopathy બસો વર્ષ જૂની પદ્ધતિ છે. એમાં નવું નવું રિસર્ચ અત્યાર સુધીમાં થતું જ રહે છે, થતું આવ્યું છે અને દસ હજારથી પણ વધારે વિવિધ રોગો માટેની દવાઓ છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી હોમિયોપેથીની પ્રેક્ટિસ કરું છું. હોમિયોપેથીની દવાઓમાં બહુ જુદી જુદી કેટેગરી છે અને એ દવાઓ બને છે વનસ્પતિઓ, હર્બ્સ અને મિનરલ્સમાંથી. હવે લેટેસ્ટ રિસર્ચ પ્રમાણે ફૂલોનો અર્ક, એમાંથી પણ લગભગ ચાલીસ જેટલી દવાઓ બને છે. મારે એક પેશન્ટ હતું જેને પાર્કિન્સન પેશન્ટ છે, I mean A patient છે જેને પાર્કિન્સન છે, એની અમે હોમિયોપેથીની દવાઓ ચાલુ કરાવી. એક મહિનામાં જ એટલું સરસ દર્દીને રિઝલ્ટ મળ્યું કે એંસી ટકા એની બધી તકલીફો દૂર થઈ ગઈ. અત્યારે પણ એ મારી ટ્રીટમેન્ટમાં ચાલુ છે અને પેશન્ટ એકદમ સ્વસ્થ છે. હોમિયોપેથીની સૌથી પહેલી દવા ડૉક્ટર હેનેમને ઘણા વખત પહેલાં બનાવી હતી અને એ મેલેરિયા માટે બનાવી હતી. દસ એપ્રિલ ડૉક્ટર હેનેમનનો જન્મદિવસ છે, જે વર્લ્ડ હોમિયોપેથિક ડે તરીકે ઉજવાય છે.
મારા મધરને એલોપેથી દવાની એલર્જી હોવાને કારણે એ પોતે એલોપેથી દવા લઈ શકતા ન હતા, જેથી કરીને એમણે Homeopathy તરફ પોતાનું દવા લેવાનું નક્કી કર્યું. Homeopathy દવા લેવાને કારણે એમના હેલ્થમાં ઘણો બધો સુધાર આવ્યો અને રૂટ કોઝમાંથી એમના જે રોગોનું નિદાન અને સચોટ ઉપાય એમને મળી આવ્યો. ઇવન એમને ઓસ્ટિયોપોરોસિસ જેવો રોગ, જેના માટે એલોપેથી દિવાય દવા સિવાય કોઈ પણ સોલ્યુશન નથી, એ હોમિયોપેથીમાંથી એમને કમ્પ્લીટલી એમના રિકવરી આવી ગઈ.
ગળવા કે ચાવવાના બદલે ચૂસીને ખાવાની Homeopathy દવા નિર્દોષ અને આડઅસર વગરની છે.
કે જેના સિમ્ટમ્સ આપણે મેળવીને એ જ જો હેલ્ધી હ્યુમન બિંગને આપીએ તો એની પણ સારવાર તરીકે ઉપયોગ થઈ શકે. આવી એક ઇમ્પોર્ટન્ટ માહિતીના આધારે જ એક હોમિયોપેથિકનો જન્મ થયો. હવે હોમિયોપેથિકમાં સ્કિનમાં દર્દીના બીમારીના ડાયગ્નોસિસ કરતાં દર્દીના લક્ષણોની પ્રાધાન્યતા આપવામાં આવે છે. પેશન્ટને એક્ઝિમા હોય, સોરિયાસિસ હોય, ખરજ હોય, એની સાથે હોમિયોપેથને કંઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી હોતું, પણ દર્દીના રોગના લક્ષણો, માનો કે સ્કિનનો પ્રોબ્લેમ છે અને માનો કે એને સ્કિનની તકલીફોમાં ઠંડા પાણીથી રાહત થતી હોય કે કોઈ દર્દીને ગરમ પાણીથી રાહત થતી હોય, કોઈ દર્દીને ખાલી ખંજવાળ રાત્રે જ આવતી હોય, કોઈ પર્ટિક્યુલર દર્દીને ખાલી શિયાળામાં જ તકલીફ હોય, આવા બધા લક્ષણોને અનુરૂપ એ લક્ષણોને અનુરૂપ દવા આપતા દર્દીને સરસ રિઝલ્ટ મળે છે અને જલ્દી સાજો થઈ જાય છે. હોમિયોપેથિકમાં સ્ટીરોઇડ જેવી કોઈ દવા હોતી જ નથી. હોમિયોપેથિક નેચરલ વે પર કામ કરે છે.
મને સોરાસિસ થઈ ગયો હતો, હાથમાં અને પગમાં બહુ જ ચીરા પડતા હતા. છ મહિના સુધી મેં એલોપેથિક દવા કરી પણ કંઈ ફરક પડ્યો નહીં. થોડું થોડું મટી જાય ને પછી પાછું શરૂ થાય. પછી મને હોમિયોપેથિક દવા શરૂ કરી તો વરસ સુધી મેં હોમિયોપેથિક દવા લીધી અને મહિના પછી તો મને એનો ફરક શરૂ થઈ ગયો અને વરસમાં મને બધું મટી ગયું છે.
કોરોના કાળથી લોકોનો Homeopathy પ્રત્યે અભિગમ બદલાયો છે, જેના કારણે આજે સમગ્ર વિશ્વમાં Homeopathy દવાનું માર્કેટ એક હજાર સાતસો કરોડ અમેરિકી ડોલર પહોંચ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
ઈશ્વર જ્યારે એક રસ્તો બંધ કરી દે છે તો સામે અન્ય ઘણા રસ્તાઓ પણ ખોલી દે છે. આજે વાત કરવી છે આણંદના દિવ્યાંગ યુવક અમિત પરમારની, કે જેમણે પોતાના જીવનમાં મનોરંજનને વણી લઈ જીવન જીવવાની અલગ જ દ્રષ્ટિ કેળવી લીધી છે. પંજાબ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય સ્તરની યુથ ફેસ્ટિવલ સ્પર્ધામાં તેમણે મિમિક્રીમાં ભાગ લઈ મેડલ મેળવ્યા છે. તો ચાલો માણીએ તેમની મિમિક્રીને.
Welcome to N V D A. Dialog welcome to N V D A. Most commands to use up the arrow keys.
તમને આ અવાજ સાંભળીને થતું હશે કે કોયલ આંબા ડાળે બેસી મધુર સ્વરે ગાઈ રહી છે, કાં તો વાંસળી વાદક વાંસળી વગાડતો હશે. પરંતુ ના દર્શક મિત્રો, આ તો કોઈ એક વ્યક્તિના મોઢામાંથી નીકળતો અવાજ છે અને એમાં પણ આ અવાજ એક દિવ્યાંગ વિદ્યાર્થીએ તેના મુખેથી નીકાળ્યો છે.
મને અમેરિકન ઇંગ્લિશ બોલવાનો ખૂબ જ શોખ છે, તો અમેરિકન એક્સેન્ટમાં હું મારે ઓળખાણ આપું તો myself, uh, my name is Amit and my father name is Rajbhai. I am uh, nineteen years old. I come from Vasad. I love to learn keyboard and computer.
આણંદના આ દિવ્યાંગ યુવકે તેની આ કળાના કારણે રાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કર્યું છે.
અમારો એફવાયબીએનો વિદ્યાર્થી છે, એ હિન્દી વિષય સાથે છેલ્લા એક વર્ષથી અમારી કોલેજમાં અભ્યાસ કરે છે. એ પોતે પ્રજ્ઞાચક્ષુ છે, તેમ છતાં એનામાં ઘણી બધી સ્કિલ છે. તો અમારા કલ્ચરલ વિભાગના ઇન્ચાર્જ ડૉક્ટર ઉમાબેને એને આ સ્કિલને પારખી અને સૌ પ્રથમવાર એને યુથ ફેસ્ટિવલમાં મિમિક્રી માટે તૈયાર કર્યો. જોકે એને રસનો વિષય એ ગાવાનો છે, તેમ છતાં એ મિમિક્રી પણ એના મિત્રે કીધું કે સારી કરે છે, એટલે ઉમાબેને એને એને મિમિક્રીમાં તૈયાર કર્યો અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં યુથ ફેસ્ટિવલમાં એને ભાગ લીધો અને ત્યાં પ્રથમ નંબર આવ્યો. અને ત્યારબાદ એ વેસ્ટ ઝોનમાં યુનિવર્સિટીના પ્રતિનિધિત્વ તરીકે ત્યાં એને કર્યું અને ત્યાં એનો ત્રીજો નંબર આવ્યો. અને ત્યાંથી એ સાડત્રીસમાં નેશનલ યુથ ફેસ્ટિવલમાં એને ભાગ લીધો લુધિયાણા ખાતે, અને જેમાં એને સમગ્ર દેશમાં પ્રથમ નંબર આવ્યો.
એવું કહેવાય છે કે વ્યક્તિની શક્તિ તેના આત્મામાં રહેલી છે. બસ આ જ હિંમત સાથે દિવ્યાંગ અમિતે રાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
હું જ્યારે કોલેજમાં અહીંયા આવ્યો, ફર્સ્ટ ફર્સ્ટ યરમાં છું અત્યારે હું, તો ત્યારે અમારા મિત્રના થ્રુ, મારા ભાઈબંધના થ્રુ મેડમને ખબર પડી, ઉમા મેડમને, કે અમિત મિમિક્રી પણ સારું કરે છે. તો એમણે કીધું કે તું પણ પાર્ટિસિપેટ કર. તો મેં પાર્ટિસિપેટ કર્યું અને કેટલાક અવાજ એમને બતાવ્યા અને એમણે અવાજો પરથી એમણે એક સ્પીચ બનાવી અને સ્પીચ સ્પીચને એકદમ ડ્રામેટિકલના અંદાજમાં કરી ને ત્યાં યુથ ફેસ્ટિવલમાં મેં પ્રેઝન્ટ કરી. મારે આગળ એક સિંગર બનવું છે. મારા ફાધર બે હજાર આઠમાં એક્સપાયર થઈ ગયા હતા અને અત્યારે જે છે મારા મમ્મી છે અને ચાર બેન છે. અત્યારે ચાર બેન ચાર બેન અને હું એકલો ભાઈ.
અમિત હાલ હોસ્ટેલમાં રહે છે, પરંતુ તેની આ કળાને આગળ વધારવા માટે અમિતના પરિવારમાંથી તેમજ કોલેજમાંથી ખૂબ જ સાથ સહકાર મળ્યો છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે આણંદથી અલી સૈયદનો રિપોર્ટ.
अगर मनुष्य के पास आत्मबल है तो वो समस्त संसार पर अपने हौसले से विजय पताका लहरा सकता है। બસ આ જ મિજાજ સાથે ખૂબ ઓછા સૈન્ય સાથે સ્વરાજ્યની સ્થાપના કરનાર મહાનાયક એટલે છત્રપતિ શિવાજી મહારાજ, કે જેમની ગાથાઓ આજે પણ આધુનિક યુગમાં આપણને શૌર્ય, હોશિયારી, ચતુરાઈ, ગોરીલા ટેકનિક, સર્જિકલ સ્ટ્રાઇક જેવી અનેક ટેકનિક શીખવી જાય છે. ત્યારે અમદાવાદના ન્યૂ રાણીપ ખાતે યોજાયો શિવાજી મહારાજના જીવન ચરિત્ર પર એવો એક મેળો કે જેને જોવા માટે દસ હજારથી વધુ મુલાકાતીઓ ઉમટી પડ્યા.
વિજ્ઞાન મેળાથી વિજ્ઞાનમાં પ્રગતિ, બિઝનેસ મેળાથી બિઝનેસમાં પ્રગતિ, પણ હવે સંસ્કાર માટે આપણે ચરિત્ર મેળા કરવા પડશે. છત્રપતિ શિવાજી મહારાજના ત્રણસો પચાસમાં રાજ્યાભિષેક વર્ષે અમે નક્કી કર્યું કે મહારાજ માત્ર કોઈ પ્રદેશ, જાતિ કે વિસ્તારના નાયક નતા, એ તો આધુનિક ભારતના મહાનાયક છે. આ આ વિષયો લઈને અમે ચાર દિવસનો એક મોટો ઉત્સવ રાખ્યો, જેમાં વીરનગરી, યુગાવતાર અને વિજય યાત્રા આ ત્રણ એના ભાગ છે. વીરનગરીમાં બાર દુર્ગ અને ચાલીસ પ્રસંગોને કવર કરતી એક મોટી ભવ્ય પ્રદર્શની બનાવી, જ્યાં તેમાંથી જતો દરેક વ્યક્તિ શિવાજી મહારાજથી પ્રેરણા લઈ શકે. યુગાવતારમાં ચાર હજારથી વધારે દર્શકો માટે શિવાજી મહારાજનું સંપૂર્ણ ચરિત્ર ગુજરાતી ભાષામાં રજૂ કરવામાં આવ્યું. નાટક અને નૃત્યના માધ્યમથી શિવાજી મહારાજનું સંપૂર્ણ ચરિત્ર રજૂ કરવામાં આવ્યું. અને વિજય યાત્રામાં એ જ રાજા જેને વીરનગરીમાં ઉજવાયો, જ્યાં દસ હજાર સ્ક્વેર ફૂટની નગરી છે, યુગાવતારમાં નાટક નૃત્યથી ઉજવાયો, એ એ નગરચર્યા નીકળે છે ત્યારે વિજય યાત્રામાં બધા બાઇક અને સ્કૂટર લઈને આ સમાજમાં એમની માન પ્રતિષ્ઠાને વધારવા ગયા છે.
મેં કઠપૂતળી જોયેલી છે, પણ અમે જ્યારે પહેલી વખત કઠપૂતળીનો ખેલ કર્યો ત્યારે મને ખબર પડી કે શિવાજી મહારાજની વાર્તાઓ જાણવા મળી.
કેટલાય અઠવાડિયાથી પ્રેક્ટિસ કરતા હતા, રોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક કરતા હતા. કરતા કરતા ઘણી વખત પડીએ તો વાગે પણ, અને પણ તો પણ અમે કરવાનું ના છોડ્યું અને હવે અમે ખૂબ સારી રીતે કરી શકીએ છીએ.
મેં એમનું ચરિત્ર વાંચ્યું, એમના વિશે અધ્યયન કર્યું, નાની નાની વાતો ધ્યાનમાં રાખી કે કેવી રીતે ઊભા રહેતા હતા, કેવી રીતે બોલતા હતા. એ વાંચતા વાંચતા, એમને જોતા જોતા મને સમજણ પડી કે જે પેરેન્ટિંગ ટ્રિક્સ એ એ જમાનામાં અપનાવતા હતા ત્યારે શિવાજી આટલા મહાન થઈ શક્યા, એ પેરેન્ટિંગ ટ્રિક્સ અત્યારે પણ આપણે આપણા બાળકમાં પણ અપનાવી શકીએ છીએ.
શિવાજી મહારાજનું ચરિત્ર સાંભળીને બધાને સમજાવતા સમજાવતા મને પણ એવું થયું કે હું પણ શિવાજી મહારાજે જેવું કામ કર્યું એવું કંઈક કરીશ. અત્યારે યુદ્ધ કરવાની તો જરૂરત નથી, પણ હું દેશ માટે કંઈક સેવા કામ કરીશ.
ઘણીવાર બાળકો પૂછતા હોય કે પપ્પા, શિવાજી અમારે પાઠ ભણવામાં આવે, શિવાજી કોણ, શિવાજી કોણ? તો આજે વીરનગરી જોઈને તો મનમાં જે કુતૂહલ હતું કે શિવાજી કોણ, શિવાજીની શૌર્ય ગાથા, શિવાજીની વીર ગાથા, એ બાળકોને સમજાયું, બાળકોએ જોયું, બાળકોએ માણ્યું.
માતાઓ અને પિતાઓ પોતાનો ભાગ ભજવે છે ત્યારે ખૂબ ખુશી થાય છે. રાત દિવસ મહેનત કરીને છેલ્લા ત્રણ મહિનાથી બધાએ પોતાનું એટલું સરસ યોગદાન આપ્યું છે. પ્રદર્શનીમાં મોટા મોટા કિલ્લાઓ બનાવ્યા, જેનો કોઈ અનુભવ જ નહોતો અમને.
અમારા ગ્રુપને શિવનેરી કિલ્લો બનાવવાનો મોકો મળ્યો છે. શિવનેરી કિલ્લો એટલે શિવાજીનું જન્મસ્થાન. શિવાજી જન્મ્યા ત્યારથી બે વર્ષ સુધી શિવનેરી કિલ્લામાં રહ્યા હતા અને એના પછી આ કિલ્લો મુગલોના હાથમાં જતો રહ્યો હતો. શિવાજીનું જન્મસ્થાન છે. શિવાજીનું નાહવા માટેનું જે હમામખાના કહેવાય, નાહવાનું જે બાથરૂમ છે તે છે. શિવાજીના જન્મ વખતે જે અનાજનો ભંડાર જ્યાં રાખવામાં આવતો હતો એ અનાજ ભંડાર માટેનું અંબરખાનું છે અને ત્યારે પાણી સ્ટોર કરવા માટેની આ ટાંકી છે. આવી નાની નાની ઘણી બધી વસ્તુઓ જે કિલ્લા પર અત્યારે મોજૂદ છે તેનું ડિટેલિંગ અમે કર્યું છે.
શિવગઢનામાં કિલ્લા બનાવતી વખતે અમારા બાળકો જે આઠ વર્ષથી સોળ વર્ષ સુધીની ઉંમરના છે, એ લોકોએ કિલ્લા બનાવતા પહેલા કિલ્લાની દરેકે દરેક માહિતી મેળવી, સાંભળી અને વાંચી છે. એ લોકો છેલ્લા ચાર દિવસથી નવથી રાત્રે અગિયાર વાગ્યા સુધી દરેક કિલ્લાઓ સમજાવે છે.
એ એમનો સંઘર્ષ આટલી ગરમીમાં જ બતાવે છે કે એ લોકો આજની તારીખમાં પણ પોતાની અંદર શિવાજી મહારાજને જીવંત કરી શક્યા છે.
ભારતની અંદર જે કંઈ ખૂટશે ને, ટેકનોલોજી ખૂટશે તો જાપાન પાસેથી લઈ આવશું, બીજી કોઈ વસ્તુ ખૂટશે તો રાષ્ટ્ર, દેશ વિદેશની અંદર ઘણું બધું છે જે મળી શકે, પણ ચરિત્ર એ ભારતમાંથી જ ઊભું થઈ શકશે. અને એના જ પ્રયત્ન રૂપે આ શિવગર્જનાને હું જોઉં છું. જ્યારે કોઈ પણ ચરિત્રને નિર્માણ કરવું હોય ને ત્યારે એ બાળકના ચિત્ત ઉપર ચોંટી જવું જોઈએ અને ત્યારે એ ચરિત્ર બાળકની અંદર પ્રાદુર્ભાવ થઈ શકે એનો. આજે જ્યારે અહીંયા વીરનગરીની અંદર જઈએ ત્યારે એક એક બાળક જે એક એક દુર્ગને સમજાવતું હતું ને, અદ્ભુત, એની અંદર જે શિવાજી દેખાતા હતા, જ્યારે શિવાજી એ એ ફીલ કરતો હતો કે હું શિવાજીની જગ્યાએ છું અને આ દુર્ગ મેં જીત્યો છે.
વાત કરીએ ગુજરાતની. કવિશ્રી ઝવેરચંદ મેઘાણી રચિત આ શિવાજીનું હાલરડું સુવડાવવાનું નહીં પણ બાળકને માતૃભૂમિ માટે જાગૃત કરવાનું કામ કરે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.